અત્યારે તો આપણે વાયરલ થઈ ગોપાલભાઈ ઇટાલિયા છે ભાઈ વિસાવદરમાં જાય ગોપાલભાઈ ઇટાલિયાનો તે બહુ સારી કામગીરી કરી રહ્યા છે અને ભાજપને તો બોલતી બંધ કરી નાખી ભાઈ મળણા છે ખરેખર સત્યનો સાથ છે ને ખરેખર માણસને આગળ વધારે છે અને ગોપાલભાઈ ઇટાલિયા આપણા ખાસ મિત્ર છે અને ખૂબ જ હાચા માણા છે એટલે એને સપોર્ટ આવું કરજો અને એના જે વિડીયો એને બધા આવતા હોય ને એને લાઈક કોમેન્ટ કરી દેજો તો એ માણાને ઓટોમેટિક પ્રગતિ સોશિયલ મીડિયાથી કરાવો આમ ને હાસન ખોટા ભાજપ વાળાને ફાંકા મારતા જ આવડે છે એ સાબિત કરી દીધું છે આપણા ગોપાલભાઈ ઇટાલિયાએ તો ખૂબ ખૂબ ધન્યવાદ ઇટાલિયાભાઈનો કે આવી રીતે તમે ખૂબ પ્રગતિ કરતા રહ્યો એ બદલ ખૂબ તમારો ધન્યવાદ અને આ દેશ માટે કંઈક કરો એવી કાર્ય ઠાકરને પ્રાર્થના કરીએ છીએ હું તો તો મોદી સાહેબનું કાલે ભાષણ એ હતું રાજકોટમાં મોદી સાહેબે તો ખેડૂતને બદલે બીજો ટોપિક ઉપાડી લીધો હતો કે આમ પાકિસ્તાન વાળાને કરી નાખ્યું ને આમ કરી નાખ્યું ને આમ કરશું ને એટલો પાવર અમારી પાસે છે ને તો પાવર હું થઈ પીવો પાવર એટલો બધો આપણી આર્મી પાસે બાકી તારી ભાઈ કાંઈ નથી આર્મી છે ને એટલે તું દેશમાં છું બાકી તો તને પાકિસ્તાન વાળા લઈને હળીને નાખીવા હોય અને વાત ઈ છે કે જ્યાં આપણે ખેડૂતની વાત આવે ત્યાં ભાજપ તો આડી વાત નાખવાની બહુ ટેવ છે ને સત્ય ઉપર બોલવા માંગતું જ નથી આપણે ગોપાલભાઈ ઇટાલિયા કેવા મળે છે ઈરસુદાન ને જે સત્યની વાત હંમેશા રજૂ કરે છે ને આપણે ખૂબ પ્રિય છે એ વાત કાર્ય ઠાકર આપ્યું કે સત્યમાં જ જઈ છે તમારું તો ખેડૂતને ખરેખર આ ધોવાણ કેટલા થયા છે એ કોઈ હિસાબ વગરના છે અને એનું મેઇન પ્રોબ્લેમ છે કે પંદરસો કરોડની ગ્રાન્ટ પંદરસો કરોડની ગ્રાન્ટ આપણા ખેડ વિસ્તાર માટે ફાળવેલી હતી પણ ક્યાં રફવું ચક્કર થઈ ગઈ ને કોઈ ખબર ન પડી અમારો કોઈ મિનિમ નથી કે ભાજપ વિરુદ્ધ બોલવાનો પણ આ તો ભાઈ કહું લે ખેડૂતની વેદના સમજીએ એટલે ખેડૂતના પુત્ર છે એટલે ભાજપ વિરોધ નીતિનો વિરોધ ખાસ કરીને કરીએ છીએ તો અમે જો આપણે ઇટલીયા ભાઈ આવ્યા છે તો ખરેખર વિસાવદરમાં પંથકમાં વિકાસ થઈ ગયો છે અને ગામડે ગામડેના ખેડૂતની ખેતર ખેતર ફરે આમ આદમીની જેમ રખડે છે ખરેખર આમ આદમી પાર્ટી આપણે પાર્ટીને સપોર્ટ નથી કરતા પણ આપણે એ નેતાને સપોર્ટ કરીએ છીએ કે જે માણસ વિચારે બેસે છે એની રજૂઆત સાંભળે છે અને આમ તેમ ભાષણને ગપા મારીને હોયા નથી જતા જેવી રીતે કઈ મોદી સાહેબ આવ્યા રાજકોટમાં ગપ્પા મારીને હોય ગયા અને ખેડ વિસ્તારમાં આવવાનું ક્યાં સેટું પડતું હતું ખેડ વિસ્તારમાં ખેડૂતોની દશા થોડી જોવા આવતી હતી ને બધી સાઈડ ને કે અહીંયા રાજકોટમાં તો ભાઈ સારી સારી સિક્યુરિટી હોય માં આવીને ભાઈ જાઓ તમે તો બહુ સારી વાત કહેવાય તમારા માટે પણ ખેડૂતો તો અહીંયા યાદ રહેવાનું ખેડૂતોને તો આમાં કંઈ ફાયદો ન થવાનો ને ભાઈ તમે આવી આવ્યા આવ્યા ગયા એમાં તો ખેડૂતને હું કંઈ ફાયદો કર્યો રહ્યો ભાઈ ખેડૂતને ત્યાં પછી શું કમે યાર ખોટે ખોટા રૂંબાડા લ્યો દિલ્હીથી રાજકોટ ધક્કો ખાવ આવું હોય તો ખેડૂતની વેદના સાંભળવા ખેડમાં આવો એની તકલીફ જવું પારા ધોવાઈ ગયા બિચારાના મકાન પડી ગયા બિચારાને રોય રહેવા સાપરા નથી ટાને અને જેવી રીતે આ તમે છે ને જેવી રીતે દબાણ અટાવ કામગીરીમાં હજારો મજૂરીના બિચારાને મકાન પાડી નાખા એને કાંઈક પણ દયાનો સાંટો હોય ને તો એ ખેડૂને બિચારાને કાંઈક ખેડૂત નહોતા બિચારા મજૂર હતા સાપરા ઇઠે રહેતા હતા એવા કાસા પીકા મકાન બનાવી અને બિચારા ઊભા કરેલમાં રહેતા હતા તો આવા વરસાદમાં એને છોકરીઓને ક્યાં રહેવા જવું એની કાંઈ પણ જરા પણ તકલીફ ભાજપ સરકારને નથી તો પાકું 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 અને ખરેખર જો દબાણ હટાવવા હોય ને તો ભાજપના નેતાઓએ જટાને દબાણ કરેલ છે એ હટાવો તો કાયદેસરના હીરો રિયલ હીરો કહેવાય તમે બાકી મોટા મોટા ફળગા ફૂંકવાથી કાંઈ બી નથી અને આ વખતે તો ભાજપનો સફાયો કાકો જ છે તો મિત્રો આપણો વિડીયો થોડોક થોડોક પણ તમને એટલો ગીમ હોય ને તો આને વાયરલ કરજો જેથી તમારો ખૂબ ખૂબ આભાર તો તમારો અને ભાઈ ખોટાના વિરોધ છે ને હંમેશા થવા જ જોઈએ સત્યનો જય થવો જ જોઈએ એ જ આપણા પરમાત્મા પરમપિતા કૃષ્ણ કાનુરાઈ આપને શીખવેલ છે તો તો આજ આપણે પહેલી વાર કંઈક નોખો બ્લોક બનાવ્યો જો તમને થોડીક આપણી વાત લાગે તો આમાં થોડોક સહયોગને સપોર્ટ કરજો ને આપણા ગોપાલભાઈને આગળ લેવાનું કામ આપણે કરવાનું છે કારણ કે એ આપણા માટે લડી રહ્યા છે એને કંઈ એવું બધો નેતા બનવાની એને અપેક્ષા એટલી બધી નથી આ તો કુદરત સાચા માણને હંમેશા આગળ વધારે એટલે એ ગોપાલભાઈ ઇટાલિયા અને લોકો આપણે સપોર્ટ કરીએ એવી વિનંતી જય ભારત જય માતાજી જય શ્રીરામ રામ રામ સીતારામ